છોટાઉદેપુર નગરપાલિકા સત્તાધીશોએ એસએફ હાઈસ્કૂલના શિક્ષકો પાસે નાણાં માગ્યાનો શિક્ષકોએ આક્ષેપ કર્યો છે અને આ મામલો છે છેલ્લા બે ચાર દિવસથી ચકરાવે ચડેલો છે ગઈકાલે પોલીસ મથકે જે શિક્ષકો છે આક્ષેપ કરનાર તેઓએ અરજી પણ આપી હતી એ અંગે પોલીસ એના નિવેદન તેઓ પણ બોલાયા હતા ચોટાલ નગરપાલિકા સત્તા સીધો વિરુદ્ધ શિક્ષકોએ જે આક્ષેપો કર્યા છે એ મામલો તૂલ પકડી રહ્યો છે અને એક રાજ્ય કક્ષાએ આમ આદમી પાર્ટી પણ મુદ્દાને ઉજાગર કર્યો છે આ અંગેનો ઇન્ટરવ્યુ અને વિગતો આપણે જોઈશું પ્રેસ કોન્ફરન્સની વિગતો નગરપાલિકા સંચારી એસએફ હાઇ સ્કૂલમાં બજાવે બધા છ શિક્ષકો દ્વારા પાલિકા સત્તાધીશો પર આક્ષેપો કરવામાં આવેલા છે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા આજે આ પ્રેસ વાર્તાનું આયોજન થયું છે આ શિક્ષણ દામમાં ધામમાં લાંચ ની પાઠશાળાઓ ચાલે છે આપણે જાણીએ છીએ કે અત્યારે સરકારમાં નવી ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી એ ચાલી રહી છે જેમાં વર્તમાનમાં નવ થી બાર ના એટલે કે ટાટ વન અને ટાટ ટુ માં જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે લાંચ ના રૂપિયા માંગવામાં આવી રહ્યા છે આજની જે ઘટના છે એ ઘટના છોટા ઉદયપુર જિલ્લાના જે પ્રમુખ ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે આજથી થોડા દિવસ પહેલા એક મીટીંગ નું આયોજન કરી અને

પૈસાઓના માંગણી કરી રહ્યા છે કે ભૂતકાળના ચર્ચાઓ ચાલી એ પિસ્તાલીસ મિનિટ નો અમારી પાસે ઓડિયો પણ ઉપલબ્ધ છે બીજા અન્ય આધાર પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે અને આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે કે જે આ જે જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઉચ્ચતર ની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે તમે જો આ કાયમી બનવા માંગશો એટલે કે ફિક્સ પે જો કાયમી બનવા માટે પાંચ વર્ષ પછી જે ફાઇલ આગળ વધારવાની હોય એ ફાઇલ આગળ વધારવામાં નહીં આવે તમારા નેગેટિવ રિમાર્ક્સ એ મૂકવામાં આવશે એ તમને જે મળતી જે છૂટછાટ એટલે કે હક રજાઓ છે એ હક રજાઓ પણ તમને આપવામાં નહીં આવે અને જો તમે અમને કોપરેટ કરશો તો આ જે હક રજા જોઈએ તો અપડાઉન ની પણ તમને છૂટછાટ મળશે તમે દૂર થી રહીને પણ અહીંયા આવી શકશો અને ધમકીના સ્વરૂપમાં એવું કેવામાં આવ્યું છે જે ની અંદર સ્પષ્ટ તમે સાંભળી શકો છો કે છોકરીઓને આગળ રાખી તમારી ઉપર ગંભીર ગુનાઓ એટલે કે શોષણના એટ્રોસિટીના એ ગુનાઓ અમે દાખલ કરીશું તમને આ પદ ઉપરથી સસ્પેન્ડ કરી નાખીશું આ પ્રકારની ધમકીઓ પણ એમાં ખુલ્લી આપવામાં આવી છે તમારું ભવિષ્ય એ અમે બગાડીશું અને તમારા રેકોર્ડ ખરાબ કરીશું જો તમે અમને કોપરેટ નહીં કરો તો હવે આ બાબતની જાણ એ તમામ જગ્યાએ કરવામાં આવી છે જોવા જઈએ તો આ જાણ અગાઉ અમે કલેક્ટર કચેરીએ પોલીસ એટલે આની પર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા અને ત્યાં ઉપસ્થિત જે કર્મચારી આવ્યા હતા તપાસ માટે એટલે કે એ કર્મચારી શિક્ષણ અધિકારી હતા ક્રિષ્નાબેન પંચાણી જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર હતા તેમને તો એવું કહી દીધું કે ભાઈ આમાં મોટી વાત શું છે ભાઈ આ પ્રકારના વહીવટો દરેક શાળાઓમાં ચાલે છે અને દરેક જગ્યા પૈસા લે છે તો તમારે પૈસા દેવા જોઈએ એમાં શું ખોટું છે એટલે આ પ્રકારની વાત કહી શકાય કે જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ અધિકારીઓ આવે છે એ જ કરે છે એટલે કે બિલાડીને જ આપણે દૂધ ના રખોપા હોપીએ છીએ એટલે તપાસ તપાસ કમિટીના નામે પણ તરકટ રચવામાં આવે છે અને આ પ્રકારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય નહીતર આવનાર દિવસો ની અંદર કે ગાંધીયા માર્ગે ક્યાંક ને ક્યાંક રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે કાનૂની લડત લડવી પડશે અને જે શાળા વિકાસ નામે જે ફંડ માંગવામાં આવે છે જે અંગ્રેજી મીડિયમ ની શાળા બનાવી છે એટલે તમને અમને ફંડ આપો તમારો ઓર્ડર જે છે આ ઓર્ડર જે છે ખોટી રીતે થયેલો છે એવું એમનું કહેવાનું છે કે આ ઓર્ડર ની કોપી છે કે આ ઓર્ડર તમારો ખોટી રીતે થયેલો છે હવે ઓર્ડર ખોટી રીતે થયેલો છે કે સાચી રીતે થયેલો

તમારું નામ પછી વાત મારું નામ નિલેશભાઈ ચૌહાણ છે અને જુલાઈ મહિનાની અંદર જે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ભરતી થઈ એમાં શ્રી ફતેજી હાઈસ્કૂલ છોટાઉદેપુર માં હું હાલ જોડાયો છું જોડાયા સમય બાદ જેવા માધ્યમિકની ભરતી પૂર્ણ થઈ એટલે અમે ત્રણ ઉચ્ચતર માધ્યમિકમાં અને ત્રણ માધ્યમિકમાં શિક્ષકો જોડાયા અને આની અંદર થોડા સમય બાદ જ જેવા એ જોડાયા અમે છ જણા થયા એટલે પ્રિન્સિપાલ પ્રિન્સિપાલશ્રી એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે અને આનું રેકોર્ડિંગમાં એ આ વાત તદ્દન સાચી રીતે બોલે છે જેમ સર કહ્યું એમ બધી જ વાતો આ સાચી છે બીજી અમે તદ્દન ના પાડી મેં બીજાને પણ જણાવ્યું રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી બીજી વાર મીટિંગ કરી કે નગરપાલિકા વાળા લોકો મને પ્રેશર કરે છે આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાકડી આપવી જ પડશે મને પ્રેશર કરે છે તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર સોર્ટ આઉટ કરવું પડશે ફૂલ નહીં તો ફૂલની પાકડી આપી ધમકીઓ શું આપે છે પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે બે દિવસ પહેલા ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો આપણે ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા એમને એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈ ને તો અમે બે ત્રણ છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેસુ પછી એ ભાઈની સર્વિસ બુકમાં શેરો લગાવી દેસુ પછી એ ભાઈને કોઈ પણ રીતે અલગ અલગ બે ત્રણ ઉદાહરણો આપી દીધા કે રામાણી સાહેબ હતા પ્રિન્સિપાલ એમને રાજુ અગ્રવાલે માર માર્યો હતો બે ઝાપટ મારી હતી એની સિવાય બે અન્ય બે અન્ય ઈસમો એ ઉપરની લેબીમાં લોબીમાં શિક્ષકને ચાલુ વર્ગે બહાર કાઢીને માર માર્યો તો આવું ઉપપ્રમુખ આવું બોલે એટલે આ બધા પ્રમુખ ઉપપ્રમુખ જે સર જણાવ્યા નામ છે તદ્દન સાચા છે અને આ બધા વાતથી અમને અમને પછી એટલો ડર લાગ્યો કે જે વ્યક્તિ અહીંયા હાજર નથી એના વિશે આટલું બોલે છે કાલ સવારે અમારી સાથે શું ના કરી શકે અમારી ઇન શોર્ટ બ્રીફમાં હું એટલું કહેવા માંગીશ કે અમારી શિક્ષણને પણ અમારા જે અમારી જે જોબ છે એને પણ થોડું મતલબ કે બહુ બધું રિસ્ક છે અમારા જીવને પણ ખૂબ જોખમ છે અહીંયા અને અમારા પરિવાર ને પણ ખુબ જોખમ છે અમે ત્રણસો ચાલો ચારસો કિલોમીટર દુર નોકરી કરીએ છીએ ટ્રાઈબ વિસ્તાર અમે નોકરી કરીએ છીએ એમનું શિક્ષણ અમે વધારવાનું કાર્ય કરીએ છીએ અને ત્યાં અમારી સાથે આવી આડીકતરી રીતે ડાયરેક્ટ ઇન્ડાયરેક્ટ રીતે કોઈ ધમકીઓ નહી અને એવી બધી મતલબ અમારી સાથે કૃત્ય થઈ રહ્યા છે તો અમે થોડી સુરક્ષા માંગીશું એ સરકાર પાસે અમારી અપીલ છે થેન્ક યુ વેરી મચ શિયાળ ભાઈ શિયાળ ધર્મેશ કુમાર

આવી કોઈ પૈસાની માંગણી કરે છે આડકતરી રીતે કે ફૂલ નહીં તો ફૂલની પાખડી એ રીતે પછી એમાં અમે શું ના પાડી દીધેલી પણ ત્યારબાદ આ વાત થોડાક દિવસ વીતે છે ત્યારબાદ પ્રિન્સિપલ દ્વારા પાછી આ વાત કહેવામાં આવે છે અમારા સાથી મિત્ર ને એટલે અમને જાણ કરે છે એટલે અમે ડાયરેક્ટ પ્રિન્સિપલ સાથે જ મિટિંગ ગોઠવી હતી અને પ્રિન્સિપલ પ્રિન્સિપલ જ અમને બધાને જે અમારા છ જણ અને બીજા અમારા જે સિનિયર શિક્ષક છે બે આ બધાની સમક્ષ જ અમને આ વાત કરી દે છે કે આ જે નગરપાલિકા છે તે ફૂલ નહીં રૂપે પૈસાની માગણી પછી નગરપાલિકા સાથે અમારી મિટિંગ થાય છે આ મિટિંગ દરમિયાન અમને કોઈ આડકતરી રીતે શું કહેવાય ધમકી આપે છે એમાં તમારી ફાઈલો અટકાવવામાં આવશે અને શું કહેવાય તમારા આ જેના ઇજાફા છે એ પણ અટકાવવામાં આવશે અને અમને જે સોકરીઓ બાબતે હેરાન કરવામાં આવશે અધિકારીઓ છે તેના દ્વારા અમને આવું બધું કહેવામાં આવે છે કે અમારી જે સ્કૂલ છે એસએફ હાઈ સ્કૂલ તેને સરકાર સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે એ આમ આદમી પાર્ટીના નેતા છે અને આ બોર્ડ જે છે છોટાઉદેપુર નગરપાલિકાનું એ ભારતીય જનતા પાર્ટીનું નું વર્ષ પછી પ્રથમ વાર આ બોર્ડ બનેલું છે અને એને બદનામ કરવાના સૌથી મોટા કાવતરા ચાલી રહ્યા છે હવે વાત કરીએ આ નવા જે અમારા શિક્ષકો છ ભરતી થયા છે એ લોકોએ જે આક્ષેપ કર્યું છે ને એમની જોડે જોડે બીજા ત્રણ શિક્ષક જૂના એ લોકોએ અરજી કરેલ છે કે અમારી જોડે ફંડની માગણી કરી તો જૂના જે શિક્ષકો છે એ તો સાડા ચાર વર્ષથી અહીં નોકરી કરે છે સાડા ચાર વર્ષથી કોઈએ કોઈ માગણી કરી નહીં આજે એમને માગણી કરી અને નવા જે શિક્ષકો છે એમને અમે પરિચય માટે બોલાવેલા શાળાની અંદર અમને માહિતી હતી કે એ લોકોની ભરતી થઈ છે તો એમની જોડેથી કોઈ પૈસા તો કોઈ લીધા નથી તેના માટે અમે એમને બોલાયેલા અહીં બોલાયા ત્યારે એમને અમે કોઈ ધાકધમકીને સારી રીતે મિત્રતાથી બેટા કરીને વાત કરેલી એમને ચા પીવડાવીને અહીંથી રવાના કરેલા અને એ જે કહે છે વિકાસ ફાળો તો એમને અમે એમ કીધેલું છે કે તમારી જોડે જો કોઈ પૈસા માંગે તો એની જોડેથી પાવતી માંગજો વિકાસ ફાળો તમારી સંસ્થામાં આવું હોય તો પૈસા તમને પાવતી પણ મળશે જો તમે કોઈ પણ જગ્યાએ આપો તો પાવતી લઈને આપજો એવી અમારી ચર્ચા થઈ છે અને જ્યાં સુધી આ લોકોએ જે વાત કરી પ્રમુખ અને ઉપપ્રમુખ સૌપ્રથમ તો આ મિટિંગની અંદર જૂના જે ટીચર ટીચરશ્રીએ એમની અરજીમાં લખેલું છે એના આધારે તો પ્રમુખ પણ એ મિટિંગમાં હાજર નથી અને ઉપપ્રમુખ પણ એ મિટિંગમાં હાજર નથી એમની જોડે વોઇસ રેકોર્ડિંગ છે તો એમાં સાંભળી લે પ્રમુખ ઉપપ્રમુખ તો હાજર જ નથી એની અંદર જે જૂના અમારા શિક્ષક છે ડૉક્ટર ધામલિયા સાહેબ આ ધામલિયા સાહેબે રાજકીય કાવતરું કરી રહ્યા છે અમારી ઉપર ખાસ કરીને મારું જે નામ લે છે ધામલિયા સાહેબ જ્યારે આ મિટિંગ પતાઈને નીચે ઉતરતા હતા દાદરા પર ત્યારે એ મને મળ્યા ને મેં એમને પૂછ્યું તમે કોણ હું એમને હમણાં સુધી ઓળખતો જ નહોતો મને જે છે ધામલિયા ડૉક્ટર ધામલિયા મારું નામ છે બગા સાહેબ તમારી બહુ કમ્પ્લેનો આવે છે જોજો એમને મને એમ જવાબ આપ્યો કે તમે લેખિતમાં આપો શાળાના સંચાલક મંડળ છે અમને આ યોગ્ય જવાબ એમનું ના ગણાય તો પણ અમે એમને કહીએ છીએ કે આ તમે કોઈની પણ વાણીમાં આવતા હોય રાજકીય રંગ આ મેટરને આપતા હોય તમે અમારા જ છો શાળામાં તમને કોઈ જાતનું કોઈ કંઈ કરવાનો નથી ફાલતુમાં એને રાજકીય રૂપ ના આપો અને આ મેટરને અમારી જોડે બેને આઉટ કરો પરજભાઈ ખાસ કરીને જે શિક્ષકો અને યુવરાજસિંહ જાડેજાએ જે આક્ષેપ કર્યા છે તમારી સાથે જે મિટિંગ થઈ હતી તે મિટિંગની અંદર નગરપાલિકાના પ્રમુખ એમના પતિ ઉપપ્રમુખ કારોબારી અધ્યક્ષ સહિત જે સભ્યો હાજર રહ્યા હતા તેમની પાસે તેઓએ જે પૈસાની માગણી કરી હતી તેઓ આક્ષેપ કર્યો છે ખોટો છે અને એમને જે જણાવ્યું નગરપાલિકાના પ્રમુખ પ્રમુખ પણ હાજર નથી ઉપપ્રમુખ પણ નથી હાજર છેલ્લા દસ મિનિટમાં હું અને સૌરભભાઈ સૌરભભાઈ શાહ જે એમનું નામ લીધું છે કારોબારી અધ્યક્ષ તરીકે એ કારોબારી અધ્યક્ષના પતિ છે કારોબારી અધ્યક્ષ નથી પણ એ આ એમને તો એ લોકોને ટીચરોને એમ કીધું તમે મારા બેટા જેવા છો બેટા બેટા કરીને એમને વાત કરી એના પછી પણ સારી રીતે આ પ્રોગ્રામ પત્યું ને આ આક્ષેપ કર્યો એ તદ્દન ખોટું છે અને એને રાજકીય એક રૂપ છે ને આ આમ આદમી પાર્ટીના નેતા આ કોન્ફરન્સ કરે છે એમને લઈને એના પરથી જોવાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના બોળને બદલામ કરવાના કાવતરા ચાલી રહ્યા છે નગરપાલિકા દ્વારા જે તપાસની ટીમ મોકલવામાં આવી તપાસની ટીમ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું કે જે પૈસાની માંગણી કરી ત્યારબાદ તમને ભરતી કરવામાં આવશે અને જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઓર્ડર છે તે અટકાવી દેવામાં આવશે વાત છે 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 એમના એમના ઓર્ડર એમને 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 મળી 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 ગયા ગયા પગાર ગયો અને આ વિષયમાં અમે માન્ય કલેક્ટર સાહેબ સાહેબશ્રીને કાલે છોટાઉદેપુર નગરપાલિકાના સભ્યશ્રીઓ બધા મળીને આવેદનપત્ર પણ એક આપેલું છે અને એની અંદર અમે ન્યાયિક તપાસની માંગણી પણ કરી છે હા તમારી જે કર્મચારી આક્ષેપ કર્યો છે તો કર્મચારીઓ સામે શું પગલાં લેશે નગરપાલિકા કર્મચારીઓ સામે કોઈ પગલાં નહીં લે એ અમારા જ છે એ લોકોને સરકારશ્રીએ ઓર્ડર આપેલું છે બસ અમે તો એટલું ઈચ્છીએ છીએ કે આ એક આદિવાસી જિલ્લો છે અને શિક્ષણના સ્તરે ખૂબ પાછળ છે આ લોકો આવીને અમારા બાળકોને સારું શિક્ષણ આપે આરોપ તો અમારા પર પણ મૂક્યો અધિકારીઓ પર પણ મૂક્યો છે પણ એ તપાસ થશે એની અંદર બધું આવી જશે મુખ્યમંત્રી

એના પછી જેમને બોલો શિક્ષણ બગડે એના માટે એમને બોલાવો શુભેચ્છા મુલાકાતમાં મોબાઈલ મુકાવવાની જરૂરિયાત શું પડે શું શુભેચ્છા મુલાકાત માટે કોઈને બોલાવો તો મોબાઈલ બહાર મુકાવવાની શું જરૂરિયાત પડે હવે એના વિશે અમને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ મુકાય કે નહીં મુકાય સારી રીતે એમની જોડે રેકોર્ડિંગ છે તો પછી કઈથી મોબાઈલ મુકાયો એ પણ વિચારો અચાનક શુભેચ્છા મુલાકાતનું કારણ શું અમને જાણવા મળેલું કે એમના જોડેથી કોઈએ પૈસા લીધા છે તેના માટે એમને અમે બોલાવી જોડે પૈસા લીધા એના જાણવા માટે તો બોલાયેલા હું હા